નમસ્તે મિત્રો, આજે આપણે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત બે હજાર ચોવીસ જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તેની અરજી મુદત છે તે એકવીસ તારીખથી લઈને પંદર દિવસ સુધીમાં તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત આશ્રમ શાળાની અંદર ભરતી જાહેરાત છે. આપણે જાણીએ છીએ તે મુજબ આશ્રમ શાળાની અંદર ચોવીસ કલાક ફરજિયાત હાજર રહીને નોકરી કરવાની હોય છે. તમારો પગાર છે તે સરકારી ધોરણ ધારાધોરણ મુજબનો રહેશે. જોઈ લે વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને જો આશ્રમ શાળાની અંદર જવા ઈચ્છે છે તેવા ઉમેદવારોને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અમદાવાદ, એકવીસ નવ બે હજાર ચોવીસ, દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ. પ્રસ્તુત બંને જાહેરાત છે તેમાં બિન અનામત, એકમાં બિન અનામત મહિલા એટલે કોઈપણ કાસ્ટની મહિલા ઉમેદવારો અરજી કરી શકશે અને બિન અનામત એટલે કોઈપણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. અખિલ ગુજરાત આદિવાસી ગ્રામ્ય વિકાસ પરિષદ ગરબાડા સંચાલિત મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ચંદલા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ માટે નીચે જણાવેલ લાયકાતવાળા ઉમેદવારો જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર કચેરી દાહોદમાંથી એનઓસી પ્રાપ્ત થયેલી છે. એનઓસી ક્રમ ઉપર આપેલો છે. શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ બાકી છે, પણ બિન અનામતની જગ્યા છે એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. તમારો મુખ્ય વિષય હિન્દી હોવો જોઈએ, સાથે તમારે ગૌણ વિષયમાં ગુજરાતી કે અન્ય વિષય હશે તો પણ ચાલશે. ટેટ એક એટલે નવ દસની તમે ટેટ પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી જે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે સાત, બિન અનામત વર્ગની મહિલા એટલે કોઈ પણ કાસ્ટની મહિલા ઉમેદવાર જેમણે ટાટ બે અગિયાર બારની પાસ કરેલી છે અને મુખ્ય વિષય અંગ્રેજી છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત ઉમેદવારોએ સ્વ હસ્તાક્ષરોમાં નિયત નમૂના પ્રમાણપત્રોની ખરી નકલો સહિત જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદર એટલે કે એકવીસ તારીખથી લઈને દિન પંદર સુધીમાં તમારી અરજી તે રજિસ્ટર આઈડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. આપણે જાણીએ છીએ તે મુજબ આશ્રમ શાળાની અંદર ચોવીસ કલાક રહીને ફરજ બજાવવાની હોય છે. નિમણૂક પામેલા શિક્ષણ સહાયક કર્મચારીને પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર થશે. કોમ્પ્યુટરની જાણકારી પ્રવર્તમાન ભરતી નિયમોના ઉમેદવારને નિયત થયેલ કોમ્પ્યુટર કૌશલ્ય પાસ કરેલ હોવા જોઈએ. ઉપરોક્ત મુજબ વિષય અને લાયકાત સિવાયના તથા સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે રદ થવા પાત્ર થશે. હવે અરજી મોકલવાનું ખાસ સરનામું નોંધી લેજો. આચાર્ય મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ચંદલા, પોસ્ટ ઓફિસ મીનાક્યાર, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદની આ જાહેરાત છે. પંદર દિવસની અંદર તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત યોગ્ય ડોક્યુમેન્ટ સાથે ત્યાં પહોંચી જવી જોઈએ. તો જેઓ આશ્રમ શાળાની અંદર જવા માગે છે અને જેમનું મેરિટ આ ભરતીની અંદર ઓછું થતું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.